રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? આજ ઘણા ટાઈમ પછી હું આજ રામ રામ સીતારામ પહેલાં કા બાકી રહી જશું જ કહેતી હોય. હમણાં કામ મારે પરવાર નથી આવતી થઈ કે કંઈ રામ રામ ને સીતારામને નહોતા કહેવાતા. ને અટામાં જો સાડા આઠ જેવું થયું ને જો જસુ આ કરે શું જરા અટામાં.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? ધૂળ જારા હતા એ આખાઈ નથી કીધા, પણ આ હે ને પંખામાં ને જરાક ઝારા થઈ ગયા ને ધૂળ ને હે તે રૂવાય છે. આજે ઘેર અમારો વારો હોય, ઘેર રહેવાનો. મારી ફૂઈ ખરામાં ગયા. આજ કેમ ખરી સોખી કરવી ને ને ઉપર ઉપરથી થોડી થોડી માંડવી વીણવાની હે ને તે એવું ગઈ ઈ ના દેખરેખ રાખવા ગયા, અમે ઘેર હે કેમ કે આ થઈ જાય ભેગા ભેગા.
હમ નકર બે ત્રણ દિવસે અમે જતા ના ખેતરમાં. આજ મારી માન ગા મારી માન મારા બાપુ ગાતી એ કામ એ કામ એવું રહ્યું કે એમાં આરાહ બહુ થાય તે પછી અમે ઘેર રહ્યા ને એ બધું બેઠે બેઠા આરાહ વાળું કામ હે, એમાં મન તો બહુ આરાહ થઈ.
બેઠા બેઠા. હમ
હું તો ગોજ ને હું ઘેર રહીને આગળ પછી મારે થોડું ઘણું કામ હે તે જામનગર જવાનું હોય.
અટાણે શિયાળ વાગ્યા અને મારે બનાવવાનું હે સા. મજૂરનો તો કરે દીધો હે મારે ફૂઈ ને મારે મારે ને યોગેશ હાટું બે હાટું કરવું સા. સા જોઈએ ફોનમાં વાત કરે કોકરી ને સા બનાવેલા, પછી લહણ ફોલ્યું તો એ ચટણી વાટેલા, એવું મારે કામ હે. ને આજ તો અમે ઘેરે જ હતી, ખરી મારે ફૂઈ ગયા હતા ના કરાવવા, ઉપર ઉપરથી કદાચ માંડવી વીણતા હતા. સ્પેશિયલ દૂધનો બનાવ્યો સન બે અઢાઈ સ્પેશિયલ દૂધનો જ બનાવ્યો. હજી ત્યાં ભીં દોવા દઈએ તે વાંધો ને, બાકી ભીં નહીં દોવા દઈએ ને તારે હુરિયું થાય. પણ જો કે અમારે ડેરી પાસે હે કે વાંધો નહીં આવે. તો એ જો આગળ સા પાકે છે, ચા પી આવીએ, પછી વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ને અમારું ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને યોગેશનો તો અમને બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો જ હે, એ ફોનમાં વાત કરે.
તો ત્રણ સાડા ચાર જેવું થયું. જો આગળ કુંડા ધોઈએ અમારા ભાગીએ ને જો એવી ભરે ચાલુ છે જે ધોવાનું ને જેવા કુંડા ભરાઈ જાય ને એના પછી જો આમાં પાણી વાળું, આમાં તો નહીં, જો તમને દેખાડે, જો આમાં પાણી વાળું. એમાં કામ હે કે બાજુ ફૂકણી હાલતી હતી ને તેની આખી રજ જો ઉડે ને જો આમાં આવી આખામાં. જો આ આખામાં હે ને એવું પાણી વારવું આગળ કામ હરખું સાફ થઈ જાય.
પછી આ ઓટા ઉપર આવે
ઓટા ઉપર એટલી આવે કામ એક ફરે પાણી વરે જાય વરે જાય ને તો ઘણો ફેર પડે.
જોજે, હું તમને દેખાય આ ઝાડવામાં જોજે રે
જ્યારે છે વિડીયોમાં તો દેખાતી કે ન દેખાતી, પણ હદ ધૂળ ઉડે.
મોરબા. અરે આ પાણી વરે જાય.
જારવા તમને પાસેથી દેખાણે જો આ રજ.
ઓહો, આખી યોગેશમાં થઈ ગઈ. એટલે પાણી વરે જાય ને તો જરાક ઓલું થઈ જાય.
ફેર પડે ઘણો.
આ હે ને હલર અમારે આવ્યું ને પાડોમાંથી આખું બધું નહીં આવ્યું, એટલી રજ ને હે ને એ બધું જોવું પડે એવું છે. તો જ્યાં ઓટા ઉપર લાઈનનો કટકો, હજી એક કદાચ લાઈનનો કટકો લેવો પડશે. આ હે ને નરિયાળ છે ને ધોવાઈ જાય, જોતા ધૂળ છે તો હદ બાય છે. હાવ મેલ કદડો નહીં, બારું બધું ધોવાઈ જાય. કે ધૂમ જરા તો અમે હજે હમણાં જ કીધા હતા, કેટલા દી મહિનો દી માન થયો, પણ એ પાછા કરવા જોઈએ. અંદર તો એટલું ને દરવાજા બંધ રાખ્યા હતા, પણ આ બહાર છે તે બધું થઈ જાય, ધોવાઈ જાય, અસલ ચોખ્ખું થઈ જાય. ને ઝાડવામાં જાય ડોલ ભરે ભરે નાખેલી છે, એક ધૂળ ઓછી થઈ જાય, નકર હાવ ધૂળ ધૂળ છે. જાત્રી યોગેશ નાખશે, હું આ ખાલી એટલું ધોઈ. હે હેલ્પ કરશે ને યોગેશ?
હું જ ધોવા લાગતો હતો.
હા, નકર પાછી હે ને ધૂળ જાય નહીં ને પછી રૂગડા હુકવીએ તો રૂગડામાં ને પવન હોય ને તો બધાયમાં ઉડે. ઓલું ભીતુમાં એટલી છે તો ના તા કંઈક કઈ હું, બાકી એ એટલું જ ધોવે જ નહીં. યોગેશ કેટલું કામ કરે તમે જોવે હગો, બહુ જાજુ કામ કરે. જે આવી રીતના ઝાડવાનું ને નળી છે અમારે, પણ નળી છે ને આ મેરી ઉપર છે, તો ઉપરથી લેતા આ રહે ન પૂગે તો થોડીક હે વા ઓલી દીવા ઓલે ધારિયા પૂગે જાય, આ ન પૂગે.
ન ભોગે.
મને થઈ કે આ પૂગતી. તો આ જો આવી રીતના ધોવા નાખીએ, જરાક વધારે જ ધૂળ. આ રાતરાણીમાં મારી છે, અમારી રાતરાણી તો બસે ગઈ મહેમાન જાતી જાતી ને મેં આગળ એક ખેલ કીધો, તમને વિશ્વાસ થાય. આ તો વિડીયો ચાલુ નતો, તમે નકર તમને દેખાવ. આ મેં આ ઝાડવામાં ઝાપટ ડોલની મારી ત્યાં ભંગે પડ્યો. બોલો જો એટલી ધૂળ છે, જો તો હવે જામે પડે. હજી ઓલે સંપાને ધોવા જાય, એ લાઈનનો કટકો માં રાખી દે. જો આવી રીતના રેલમ સેલમ બુલેટની ભેગા ભેગ સર્વિસ કરવાની. આ લાઈનના કટકે પાણી જાય, આથી હે ને પાણી બીજે કઈ નહીં જાય. આ પાસેનો બગીચો હે ને આંબાનો, જેમાંથી જાય તો એમાં ના આવ્યું જાય. એમાંય બહુ ધૂળ છે, પણ ના એટલી ન નડે. એ ગમ અમારે કંઈ જવાનું ન હોય, આ બાજુ જ અમારે કામકાજ ને જો આ રૂગડા ને હુકવે, પછી ઓલી ગમ હુકવીએ તો થાય, નકર વૈસમાં હુકવીએ તો આને જ હુકવાય. આ ધૂળ ઉડે તો અસલ ચોખ્ખું થઈ જાય. આ એટલું ને બધું જો નરિયાને ધોવે નાખ્યા, યોગેશી ધોવા લઈ ગયા ને આ બધા દરવાજાને ધોવે નાખ્યા ને અંદર એ ઝારાને ઝેર નાખ્યા, પંખા ને રૂમે લીધા. બહુ ને તે એવું થોડું ઘણું હે વેલેને પરવારીએ તથા માંડવીને ઢગલો લગભગ કાલેથી હમો કરવાનો હોય નહીં યોગે? દે દેવાનો હે કે રાખવાનો?
રાખવાનો ભાવ ચડવાનો છે.
હા, ભાવ ચડવાનો હે કે
વેપારીને ફોન કીધું, વેપારીને કીધું કે હમણાં માંડવી માંડવી છે ભીંજાઈ ગયેલ આવે, થોડોક ટાઈમ ચાલે તો ભાવ વધીએ,
હમ ભીંજાઈ ગયેલ હોય ને અમુક ને પાથરા
એટલે ભાવ ઓછા આવે. એમ કીધું થોડોક ટાઈમ ચાલે તો ભાવ વધીએ.
વધે કે ન વધે જી થાય. બહુ જાજો ટાઈમ તો નહીં અમે રાખીએ, વધે વધે અને અમે મહિનો દી નહીં રાખીએ, લગભગ તો પંદર વીસ દી વધે વધે ને રાખીએ.
એ ભાઈ ભાઈની વાત છે.
એ વાટું કે અમે હાસવીએ નહીં બહુ વસ્તુ હાસવીએ એનો ભાવ ને આવતો.
તો આપણે હે ને પાવડા ફિટ કરી લીધા. હાંકવાના તો આજ હતા, પણ પછી કેન્સલ કર્યું હાંકવાનું, કારણ કે તમે માંડવી હમી કરવાની છે. તે કાલેથી માંડવી હમી કરી, તો બે દી લગભગ માંડવી હમી કરતા થાય. પછી જો આમાં પાવડા હાંકીએ. અટામાં તો કહું પાવડા હાંકી નાખીએ તો વળી શીખલા ને બી ખાઈ જાય છે. તો તમે કંઈ બે દી તા વીણવાની હે નહીં, તે વાત અટામાં ત્યાં પાવડા નતા, બે દી પછી હાંકીએ. ને મારી માં જો બેઠી બેઠી માંડવી હમી કરે. મારી માં જો તમે કાંધાની માંડવી છે ને એ હમી કરે બેઠા બેઠા. ને જો આ માંડવી છે હમી કરવાની, કાલેથી મજૂરો ને બધે ભેગા થાય ચાલુ કરી દે ને એ કાં વેલેરી હમી થઈ જાય ને પછી ઢારિયામાં નાખી દેવી. એમાં કાં કે કાયમ રેતી આવે દસ બાર દસ બાર ગાયું ને ખૂટિયા ને આવે તો અંદર નાખી દે ને પછી કંઈ ટેન્શન નહીં. જો અમારા મજૂરો તમે માંડવી વીણે ઉપર ઉપરથી બહુ નહીં દેખાતું હોય, કારણ કે અમે તડકો બહુ નથી દેખાતું તેવું બધું છે. અમારા મગોટાને ઢગલો વીડો થયો. આજુ ફરે કાં હોય અમારા બાજુ મગોટું ઓછું છે ને માંડવી વધારે થઈ બધાયની, વધુ પડતાની જ છે. હવે જો પાડોશની આ પરવાના કરતાં વધારે ભૂકાન ઢગલો હતો, આજુ ફરે ઓછો ભૂકાન ઢગલો છે, માંડવી વધારે થઈ. એની માંડવી જા રે બરોબર જ પડી. તો એવું હે બધું જોડે મારું કામકાજ ચાલે. હું થોડીક વાર મારી માની માંડવી વીણવા લાગા, વીણવાની સોરી હમી કરવા લાગા.
આ છે ને ઘેર હતા પણ કામકાજ એટલું હતું આજે, તમને ખબર જ છે, વિડીયામાં દેખાઈ રહ્યું હોય. ધૂંજારા કીધા, બારોબાર બધું સાફ સફાઈ કીધી. એમાં યોગેશ હેલ્પ કરવા લાગી, હું ના નથી પાડા ને નગર એ વરે મારા મોં હંભું જોવે કે તું કી મારું નામ નથી લેતી. ને આજના વિડીયાનો એન્ડ આજ કર્યું ને હમણાં હે ને થોડાક શોર્ટ વિડીયો આવે, કારણ કે અમે થાકે કાં કામકાજમાં હે ને હમણાં માંડવીનું કામકાજ ચાલે છે, તે હમણાં થોડાક શોર્ટ વિડીયો આવ્યું છે. ને આવો નવો સપોર્ટ કરતા રહેજો
ને સારી સારી કોમેન્ટ કરજો. બાકી જશે કંઈ બોલવા પણ રાખ્યું ને.
ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, સબસ્ક્રાઈબ ન કીધું.